Hello Gujarat news નેટવર્કમાં હિતેશ કુમારના નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અક્ષર નિવાસી ધીરુભાઈ ગોહિલના ધર્મપત્ની એવા મીનાબેન ગોહેલ તેમજ તેમના પુત્ર તુષારભાઈ ગોહેલ, વિવેકભાઈ ગોહેલ સાથે ગોહેલ પરિવારના બધાને જય સ્વામિનારાયણ.
પેઢીના સૌ સદસ્યો હોય, એમનું સર્વ પ્રકારે ભગવાન તન મન ધનથી સર્વ પ્રકારે મંગલ વિસ્તારે.
જુનાગઢ ક્ષત્રિય કડિયા જ્ઞાતિના પ્રમુખ તેમજ જુનાગઢના પ્રથમ નાગરિક એટલે
ખૂબ સત્સંગનું એમના
ખોલ્યું
જુનાગઢ મહાનગરપાલિકાના પૂર્વ મેયર તેવા ધીરુભાઈ ગોહિલની આજે પ્રથમ પુણ્યતિથિ હોય.
અને અમારા ભાવને એમણે જાણ્યો,
આ પુણ્યતિથિમાં વડતાલ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય નૌતન સ્વામી, જુનાગઢ સ્વામિનારાયણના પૂર્વ ચેરમેન એવા દેવનંદન દાસજી સ્વામી, હાલ જુનાગઢ સ્વામી મંદિરના ચેરમેન શ્રી પીપી સ્વામી તેમજ જુનાગઢ સ્વામી મંદિરના કોઠારી સ્વામી એવા પ્રેમ સ્વરૂપ સ્વામી, સરજુ સ્વામી, જુનાગઢ સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી લોહીજના સ્વામી સાથે પૂજનીય એવા સત્તાધાર ધામના
એ તો બરાબર, પરંતુ જે બે દીકરાઓનું જે એક પિતા પ્રત્યેનું જે સમર્પણ હતું, એ અહીંયા બેઠેલા બધા યુવાનો, ખાસ કરીને યુવાન સાધુઓ મારા જેવા, જેમણે
ધીરુભાઈના અર્ધાંગીની એટલે મીનાબેન સતત જેમને હૂંફ આપે, જેમને બળ પૂરું પાડે.
મહંત વિજય બાપુ પણ વધારે હતા. આ પ્રસંગે જુનાગઢ કડિયા જ્ઞાતિના વિભાગીય પ્રમુખો તેમજ ટ્રસ્ટીશ્રીઓ હાજર રહીને આ પ્રથમ પુણ્યતિથિએ સૌ કોઈએ શ્રદ્ધા સુમન અર્પણ કરેલ હોય, ત્યારબાદ પ્રસાદનું આયોજન કરેલ હોય.
અને એટલે જ ભાઈ આવા ભગવાનના પરમ ભક્ત આદરણીય વિવેકભાઈને એવો સંકલ્પ થાય કે સત્સંગનું આયોજન કરીએ, સંતોના આશીર્વાદ મેળવીએ.
હાલ જુનાગઢ કડિયા જ્ઞાતિના પ્રમુખ વિવેકભાઈ ગોહિલના બધાને જય સ્વામિનારાયણ.
આવો ભક્તો, એક ભગવાન શિવના ભજનને, નાનકડા પદને શ્રવણ કરી અને આપણી દિવ્ય સભાને પૂર્ણ કરીશું.
છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ગમના શંખ. ભોળાને ભજો શિવ રાય, શિવને ભજો શિવ રાય.
શિવજી બેઠા છે કૈલાસ, જ્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદી ચરાવે આજ, કહે છે ચારો વેદ એકવાર. જે છે એને સફળ અને સાર્થક કરજો, એટલે અમે તમારું નામ સિદ્ધેશ્વર પાડીએ છીએ. સિદ્ધિઓના ઈશ, જે સિદ્ધિઓના નિવાસી ધીરુભાઈ ભગવાનના ધામમાં બેઠા છે, ત્યારે ભગવાનની સમીપે બેઠા બેઠા આપણા સૌ ઉપર ભગવાનને પ્રાર્થના કરી અને એવો વહાલ વરસાવે એમની ભાવિ પેઢી. એટલે આદરણીય ડોક્ટર તુષાર.
સરસ મજાના કીર્તનો, એનો એક રસથાળ આપણા સૌની વચ્ચેથી.
છે. એણે આપેલા સંસ્કારો, એનું આપ રિઝલ્ટ જે જોઈ શકો એ આજે આટલા સંતો એમના સાથેના આટલા જૂના સંબંધને કારણે અહીંયા પધાર્યા છે. આ સંત.
Hello Gujarat news નેટવર્કમાં હિતેશ કુમારના બધાને નમસ્કાર.